જે ખેતરમાં મજૂરો કામ કરે લે ભેગો થવા જવા દે હેડો હમણાં ખેતરમાં.
ભગવાન, ચાર પાંચ જોડી ચંપલ બદલાઈ ગયો મંદિરે આવી આવીને. હવે તમે મારી પ્રાર્થના હોભળો. આ અમેરિકા વાળાએ ધાર્યું છે શું? શી ખબર, કલર જોઈને વિઝા આલે છે શું? દસ વર્ષ થવા આવ્યો, વિઝાનું કોઈ ઠેકાણું પડતું નહીં. શું કરવું? લુગડોય નવો લાયેલો, ખરીદી કરેલો, બધો પહેરવા કાઢનો છે. ફેશન જતી રહેશે મને લાગે જતા જતા, કાં તો મારો ધોળા આવી જશે. અમેરિકા વાળા ખરી કરી કલર જોઈને કે વિઝા હાલતા છે કે શું? કોક કરવું પડશે, થાશી ગયો.
આ જો ને, આમાં લીલી સમ ખેતી હતી, આ બધું બળી ગયું યાર. હવે ખરેખર બહુ નુકસાન જ છે. હવે સરકાર થોડું ઘણું હોમું જુઓ તો સારું હોય. અને હું એકલો નહીં, આવા તો કેટલાય ખેડૂતો છે, એમને બધું બળી ગયું છે. આ વરસાદે તો ના કરવાનું કર્યું. જાન જુઓ તાર નહીં આવતો ને જાન નહીં જોતો તારા કે લ્યો લ્યો કરીને આલ્યા કરે. શું કરવું? જવું છે ખેતરમાં નહીં તો નહીં. શું ફોન સાયલેન્ટ લે શું? પેલા જયેશભાઈ, જયેશભાઈનો ફોન આવ્યો યાર. પ્રમુખ જયેશ પ્રમુખ વાત કરવા દે. હા, જય માતાજી જયેશભાઈ. હા, બોલો બોલો બોલો. અરે ના ના, ખેતરમાં ઓટો મારવા હતા, પેલા મજૂરો કામ કરતા હતા અને ખેતર સાફ કરાવતું એટલે આવ્યો તો યાર. અચ્છા, શીંગાપુર તો અચ્છા અચ્છા, સંગપુરા સંગપુરા. હા, તો આવી જાવ, ચો ના પાડી યાર. અચ્છા, તમે કદી લેવા આવશો ને મને? હા, તો કહો છો નહીં, એક કામ કરું, આ ખેતરમાં જઈને ઓટો મારીને મેહોના જઈને બસમાં બેસીને સીધો કડી આવી જાઉં, તમે મને લેવા આવતા રહેજો. હું તમને મેહોના બસ સ્ટેન્ડથી નીકળું એટલે તમને ફોન કર્યો હું, એટલે તમે આવી જજો હો ને. એ સારું સારું સારું, હેડો. એ હા, જય માતાજી. એટલે જયેશભાઈના ભાઈના લગ્ન આવી ગયા હા, અને જવું પડશે કારણ કે ચાલશે નહીં, એને કડી લેવાય આવશે. એટલે કહો વાંધો નહીં, આપણે જોયું જ નહીં પણ જઈ આવીએ અને જવું પડે જવું પડે, એવું કોઈ નહીં યાર. સંગપુરા નોમ અભર્યું પણ આજ એમની ગોમની મહેમાન ગતિ એ કરીએ આપણે જઈને. હલો દાદા.
અલે અલે ભાદરાનો પહોંચ્યો યાર. અલે બોલ ભાદરવા. અલે ભાદરવા મહિનો જતો રહ્યો. ના ના, શીંગાપુર જવું છે અત્યારે. અરે અમારા જયેશભાઈ છે ને યાર, હા, એમના ભાઈના લગ્ન છે એટલે શીંગાપુર મને લેવા આવવાના વચ્ચે. એટલે હું અહીંથી હવે જો ખેતરમાં જઈને મેહોણા જઈએ, મેહોણા બસ પકડીને પછી સીધો શીંગાપુર, એટલે રસ્તામાંથી એ મને લઈ જવા. હા, એટલે ત્યાં અમારે ઘડિયા બહુ છે યાર. હોય તો જયેશભાઈની સર નહીં યાર, અમારી ઉંમર એટલે ઘડિયા જ કહેવાય નહીં યાર. ના ના, ગો મારું હોય યાર, જોયું નહીં હજુ, જ્યો નહીં, નોમ બહુ વાપર્યું હે. અને જયેશભાઈ છે એટલે કોઈ વાંધો આવે એવો હે નહીં. એટલે જઈશું લગ્નમાં ફરીશું અને ગોમને કોટો બોટો મારીશું, ગોમ ચેવું જોઈશું. હે શું કે ચમ અમારા જેવા ઘડિયા શીંગાપુર ના જોઈ? એટલે આમાં જયેશભાઈને બધા તોર હોય, ગોમ મારું હોય. આ તો ગોમ તો સારું છે ને બુડા, જયેશભાઈનું ગોમ, હું વાત કરી. હા હારું યાર, પારકી પંચાયત, હું ફોન મૂકું, મને જવા દે, ખેતરમાં જવું હોય. મૂક ફોન, તું નવરો હું નવરો નહીં. સારું યાર, પછી ફોન કરું હજી. આખા ગોમની પારકી પંચાયત હોવાના અને હવા હવામાં જ નવરી પડી જાય. ખબર નહીં હું કોમે જવા દે, શું મારે આખો દા બધાને હેરાન કરતો હોય ફોન કરી કરી. અરે એટલું પતાવે રહ્યું બધા જોડે રહીને હું શીંગાપુર જઈને પાછો આવું છું. કોમ બાકી ના રહી, જોઈ લેજો ખાલી હો ને. એ હા, હવે ઘરે જઈને ભાગવું પડશે સીધું શીંગાપુર. મારા ભાઈબંધના ભાઈના લગ્ન એટલે ઘેર જઈને લુગડો બેગમાં પેક કરીને બેગ લઈને સીધો નાહું, એટલે કોઈ વાંધો નહીં.
કરવું પડશે. એ રામ રામ વાસુ કાકા,
રામ રામ, બોલ બોલ બેટા.
ચો ઉપડ્યા?
હું આપણે શીંગાપુર.
શું વાત કરો યાર?
હા, શીંગાપુર જવું યાર.
આ એક કામ કરો, પહેલા તો તમે આ બેગ આવી રીતે ના ઉપાડાય, ઓના ખભે લટકાવવી પડે.
કેમ
ઓવે, આ હાથમાં પહેરો.
એટલે આ રીતે ભરાવાની હોય?
ઓવે બસ, આ
તો હું તો ઠેઠ સિંગાપુરથી માથે મેલીને જવાનો હતો તારા આજ તો.
માથું તોડી નાખો ને તમે.
હા, એ તારી સાચી, પણ ખબર ના હોય ને અમને, ચોઈ ખબર હોય લાલા.
હું શું કહું, Singapore કોને તમે કોણ ત્યાં તો તમે Singapore જાઓ?
હા, અમારા જયેશભાઈ છે ત્યાં, હા, એ કાર્યકર્તા છે ત્યાંના, એટલે સિંગાપુરના.
જયેશભાઈ એમ સિંગાપુરના?
એટલે એમને મને બોલાવ્યું, એમના ભાઈના લગ્ન છે.
તો અહીંથી ચો જાઓ તમે?
એટલે વાયથી જો મેવાના બસ સ્ટેન્ડમાં ગયો અને બસમાં બેસીને સીધો પહોંચી ગયો તો.
હા, એટલે બસમાં શીંગાપુર જાઓ સીધા?
હા, સીધા.
મેહોણાથી બસ ઉપડે છે.
અરે મેવાના બસ અમે દોઢ કલાકમાં સિંગાપુરમાં પહોંચ Singapore પહોંચાડી દે.
એટલે આ બધું તમને સેટઅપ કોણે કરાયું?
એમાં શું છે બી યાર, આપણા ખાસ ભાઈબંધ છે યાર, એટલે જવું જ પડે આપણે તો. આ તો રિક્ષા ના મળી ને કે રિક્ષા પૈસા કઈ જતો રહું, પણ રિક્ષાનું ભાડું ભાડું વધારે થાય એટલે વિચાર્યું કે બસમાં જ જતો રહું.
ઠીક છે, એવું?
તાનું
હા, દસ વર્ષ અમેરિકાના વિઝા માટે તળિયો ઘસું છું અને ઓના રિક્ષામાં Singapore લઈ જાય લોકો. એટલે થઈ ગયું ફાઇનલ એમ ને?
હા ભાઈ, નેકરો જ છું, હમણાં પહોંચું જ નહીં રહ્યા.
એટલે જયેશભાઈ Singapore માં જ રહે છે?
અરે હા, Singapore બહુ મોટું નામ યાર, અને આખા ગામની અંદર વાહ વાહ ચાલે. શું વાત કરો યાર, કેટલું મસ્ત ગોમ.
એવું છે? હારું હારું, તો જાઓ તો.
હા લે, તારા આવું જ કે લેતો જવું.
હા, ના બીજી વાર હું આયે તારા.
હા તો બીજી વાર તું આવજે. હા, એ માથાનું વજન ઉતરી ગયું, સારું થયું. પેલા કીધું એને કે મારી ઓર બોર રહી જવાની યાર, ખરેખર આમ દોઢો દોઢો થઈ ગયો હું, એટલો બધો વજન અંદર ભરેલો. આ લુગડો મુગડો એટલો બધો લુગડો હંગે તો પેલું લેવું પડે કે યાર, આમ એટલે વજન વધારે હતો યાર. લે જવા દે આમાં સીધો.
ડોહો લાગે ઘરથી કંટાળ્યો લાગે, ઘરનાના કોધે બળવા નહીં મોકતો, એટલે આ ઉંમરે Singapore હેડ્યો છે ને. ઓના મોહણીઓના મય જવાના ટાઈમે કોણ Singapore લઈ જાવ તો છે? શીખવાર અમને મળી જાય છે ડોહાઓના. ઓય દસ વર્ષ એ ઓટા આવી ગયા. એટલે જવાનનો ફોન છે આવ્યો હવે? હા જવાન, બોલ બોલ. કુના લગન છે? તારા ભાઈ ભાઈબંધના ભાઈના? અને ક્યાં આગળ છે? સંગપુરા? તો એટલે હું આવીને શું કરું? તારા ભાઈબંધના ભાઈના લગન છે એમાં હું આવીને શું કરું યાર? એટલે ના ના ના, એટલે અરે પણ મારી વાત તો સમજ. હારું હારું, વાંધો નહીં, હેડ ના આવો ગોઠવું હેડ. મને લાગે પેલા ડોહાના વાંધળે બેરું કૂટાયું છે. એક કોમ કરું, જવાનને પૂછું કે તારા ભાઈબંધનું નામ શું? આ જવાન, હું શું કહું, મારી વાત હોભળ. તારા પેલા ભાઈબંધનું નામ શું છે? જયેશભાઈ. એ હારું, વાંધો નહીં.
મારા અંદાજ પ્રમાણે સો ટકા ડોહાએ વધરે બેરું કૂટ્યું છે. જતો હશે સંગપુરા ડોહો અને થઈ ગયું છે Singapore. સો ટકા લોચા માર્યા છે. મારા ગણતરી પ્રમાણે ત્યાં ભટકાશે જ ડોહો. હું વિચારતો હતો કે ડોહલું Singapore રિક્ષા કરીને ચમનું જાય છે, પણ જાય છે સંગપુરા અને થઈ ગયું લાગે છે Singapore. આ ડોહલું છે ને ઉંમરના હંગાત કોણ જતા રહ્યા લાગે છે અને ઓધળે બેરું કૂટે છે. મને ચેટલું વળી એ થઈ ગયું. અરે રે, કીધું મારે દસ વર્ષથી ઠેકોણું નહીં પડતું ચોનું અને ઓના ડોહાને આ ઉંમરે ચમનું ઠેકોણું પડી ગયું. હું જવા દે તારે, હું જવા દે.